નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર. ગુજરાતમાં આગાહી મુજબ વરસાદ વરસ્યો છે. જેતપુર ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. પ્રેમગઢ, જાંબુડી, ખીરસરામાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદનું આગમન. ભારે વરસાદને કારણે રોડ પર પાણી પાણી થયા છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદને કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. ભારે ઉકળાટ અને ગરમી બાદ વરસાદનું આગમન થયું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે રોડ પર વરસાદી પાણી ભરાયા છે. રોડ પાણી પાણી થયા છે. પ્રેમગઢ, જાંબુડી, ખીરસરામાં પણ વરસાદનું આગમન થયું. જેતપુરના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. પ્રેમગઢ, જાંબુડી, ખીરસરામાં વરસાદનું આગમન થયું છે. જોકે હાલ હવામાન વિભાગની આગાહી અનુસાર ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. જોકે હાલ વરસાદને કારણે રોડ રસ્તા પાણી પાણી થયા છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, આગાહી અનુસાર જોકે વરસાદનું આગમન થયું છે. વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. ત્યારે ગુજરાતમાં આગાહી અનુસાર વરસાદ ખાબક્યો છે. જેતપુરના ગ્રામ્ય પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવતાની સાથે ધીમી ધારે વરસાદનું આગમન થયું. પ્રેમગઢ, જાંબુડી અને ખીરસરામાં પણ વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થતાં ગરમીમાંથી રાહત મળી છે.
જેતપુર શહેરમાં અત્યારના ધોધમાર વરસાદ છે તે અત્યારના વરસી રહ્યો છે. સીધા જ તમને દ્રશ્યોમાં બતાવી દઉં કે અત્યારના સવારથી જ છે તે અસહ્ય ઉકળાટ બાદ છે તે અત્યારના બપોર બાદ છે તે ધોધમાર વરસાદ છે તે અત્યારના વરસી રહ્યો છે. સીધા જ આપણે દ્રશ્યો બતાવી દઉં કે જો આસપાસની જો ગામડાઓની વાત કરવામાં આવે તો મેવાસા, પ્રેમગઢ, વીરપુર એવા ઘણા છે તે ગામોમાં છે તે અત્યારના ધોધમાર વરસાદ છે તે અત્યારના વરસી રહ્યો છે. અત્યારના જે ખેડૂતોમાં છે તે એક પ્રકારે છે તે ખુશીની છે તે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને અત્યારના જેતપુર શહેરમાં બપોર બાદ ધોધમાર વરસાદ છે તે શરૂ છે. ધ્રુવ મારું, KTV news Gujarati, Jetpur.